Amreli જિલ્લાના ગામડામાં સિંહની અવરજવર હવે નિયમિત બની ગઈ હોય એવા દ્રશ્યો દર બીજા દિવસે સામે આવતા હોય છે. ત્યારે જાફરાબાદના સરોવડા ગામમાંથી સિંહ અને વાછરડાની ફાઇટના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં ગામમાં શિકાર કરવા માટે આવેલા બે સિંહોને બે વાછરડાએ હિંમત બતાવીને ઊભી પૂંછડીએ ભગાડી દીધા હોવાના દ્રશ્યો જોવા મળે છે. સામે આવતા સીસીટીવીમાં જોવા મળે છે કે જાફરાબાદ તાલુકાના સરોવડા ગામમાં મધરાત્રે બે સિંહો શિકારની શોધમાં ભટકી રહ્યા છે. આ દરમિયાન બે વાછરડા જોવા મળતા એક સિંહ એક વાછરડા પાછળ દોટ મૂકે છે. આ દરમિયાન બીજો સિંહ પણ પાછળ જાય છે, જો કે બીજો સિંહ થોડો આગળ જઈને પાછો ફરે છે. સીસીટીવીમાં જોવા મળે છે કે પરત આવેલો સિંહ વાછરડાનો શિકાર કરે એ પહેલાં જ અહીં ઊભેલું વાછરડું એકદમ હકી મૂકીને સિંહ કંઈક સમજે એ પહેલાં જ હુમલો કરી દે છે. આ દરમિયાન ગભરાયેલો સિંહ ઊભી પૂંછડીએ ભાગે છે. આ દરમિયાન આગળ ગયેલા સિંહ પણ પોતાના શિકાર પડતો મૂકીને ભાગી જાય છે. આમ બંને વાછરડા હિંમત દેખાડતા બંને સિંહોને શિકાર કર્યા વગર જ ગામ મૂકીને ભાગવું પડે છે. ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.